નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે અત્યારે મમતાબેન સોનીનો ખરાબ વિડીયો વાયરલ થયો છે અને આને લઈને ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે. વિક્રમભાઈ ઠાકોરે પણ ચર્ચા કરી છે, આપણે બતાવીશું. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો જોશો ત્યારે ખબર પડશે, કારણ કે કોની ભૂલ છે. તો મિત્રો, ઘણા લોકો ચર્ચા એવું કરી રહ્યા છે કે હિરોઈનને હિરોઈનની મર્યાદામાં રહેવું પડે. તો મિત્રો, એ વાત સાચી છે, કારણ કે કપડાનું ધ્યાન દરેકને રાખવું જોઈએ. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો જુઓ, વિડીયોને જોતા પહેલાં વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે પહેલો જ વિડીયો હું આ ચેનલમાં અપલોડ કરું છું. તો મિત્રો, જુઓ આ વિડીયો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો, એના પછી વિક્રમ ઠાકોરે શું ચર્ચા કરી છે એ આ વિડીયોમાં હું નહીં બતાવું, કારણ કે આ વિડીયોમાં હું બતાવવા જઈશ તો મિત્રો વિડીયો 2 મિનિટ બહારનો થઈ જશે, બહુ મોટો થઈ જશે. એટલા માટે વિક્રમભાઈ ઠાકોરે શું ચર્ચા કરી કાલે આપણે વિડીયો આ ચેનલમાં અપલોડ કરવાના છે, તો કાલે વહેલા જ આ ચેનલમાં જોવા આવી જજો. તો ચાલો, આજે આ વિડીયો માટે આટલું.